વાહ વાહ બાપા, મારે બુલેટ લઈ તો મારા બાપા કેવડી મારા હારું મહેનત કરે, મને રડવું આવે બાપા. લખે મને જવાનું છે વાડીએ મગફળી વીણવા કા કુકસવાડાની સીમા બાજુનું ગામ છે કુકસવાડા, ત્યાં જવાનું છે, ખેતર છે ને તો.
કુકસવાળા હિમમાં.
હાલો ગીત ગાઈતું જાય ગયો, મારે જાન જાય તઈ આ જાન જાય મારે ટાણે. આ નહીં હું ભાઈ એ એ સબરું કા હાલા સબરું એ સબલું કા માઈક આંગલું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે હું લખીમાં બે જાય મારા રસ્તે, અમે રહીએ ને અહીંયા હાવ રસ્તો નજીક જ છે. લખીમાને જવાનું છે વાડીએ મગફળી વીણવા કા કુકસવાડાની સીમા બાજુનું ગામ છે કુકસવાડા, ત્યાં જવાનું છે, ખેતર છે ને તો.
કુકસવાળા હિમમાં.
ટ્રેક્ટર લઈને ભાઈ છે ને મજૂરને તેડવા ગયો છે, અમે બે છે ને અહીંયા ઊભી જવાનું છે, અહીંયા રસ્તો છે ગયો.
આપણે ડેલે ઊભી રહી.
હમણાં અહીંયા ટ્રેક્ટર આવી છે એટલે લખીમાને છે ને આ સબલું ને બધું દઈને બેહાડી દેવું. લખીમાં જાય પછી માંડવી વીણવા.
તાર કાકો સાઈઝની કીધી લઈને આવે ને.
એ પાછળ તો હવે પપ્પા પાછળ આવે સાહીની કીટલીયું લઈને.
અમારે વાણિયાની જાડી સાઈઝ જોઈ. છોકરા હતું તો રગડા જેવી જોઈ.
જા જાડી સાહી છે, જાડી સાહી એકચ્યુઅલીમાં. હવે તો પેલા મજૂરનું ટ્રેક્ટર આવી જાય ને પછી લખીમાને બેહાડી દે ટ્રોલીમાં,
હમ લખીમાં જાય વડેરા ટ્રીપ.
લખીમાં જાય પછી ખેતે. હાલો ભાઈ આવે પછી મળીએ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે હું લખીમાં બે જાય મારા રસ્તે, અમે રહીએ ને અહીંયા હાવ રસ્તો નજીક જ છે. લખીમાને જવાનું છે વાડીએ મગફળી વીણવા કા કુકસવાડાની સીમા બાજુનું ગામ છે કુકસવાડા, ત્યાં જવાનું છે, ખેતર છે ને તો.
કુકસવાળા હિમમાં.
ટ્રેક્ટર લઈને ભાઈ છે ને મજૂરને તેડવા ગયો છે, અમે બે છે ને અહીંયા ઊભી જવાનું છે, અહીંયા રસ્તો છે ગયો.
આપણે ડેલે ઊભી રહી.
હમણાં અહીંયા ટ્રેક્ટર આવી છે એટલે લખીમાને છે ને આ સબલું ને બધું દઈને બેહાડી દેવું. લખીમાં જાય પછી માંડવી વીણવા.
તાર કાકો સાઈઝની કીધી લઈને આવે ને.
એ પાછળ તો હવે પપ્પા પાછળ આવે સાહીની કીટલીયું લઈને.
અમારે વાણિયાની જાડી સાઈઝ જોઈ. છોકરા હતું તો રગડા જેવી જોઈ.
જા જાડી સાહી છે, જાડી સાહી એકચ્યુઅલીમાં. હવે તો પેલા મજૂરનું ટ્રેક્ટર આવી જાય ને પછી લખીમાને બેહાડી દે ટ્રોલીમાં,
હમ લખીમાં જાય વડેરા ટ્રીપ.
લખીમાં જાય પછી ખેતે. હાલો ભાઈ આવે પછી મળીએ. ટ્રેક્ટર આવી ગયો છે ને લખીમાને સડાવી દઈએ અમે ટ્રોલીમાં. હાલો જાઓ લખીમાં,
ઓલી જયા.
હાલો જાઓ,
હમ હમ
હાલો ગીત ગાઈતું જાય ગયો, મારે જાન જાય તઈ આ જાન જાય મારે ટાણે.
હાલો હાલો.
ગીત ગાતી જઈ ગયે.
આ આવી આ તમારી માં. આની ઉતાર સજ્જા.
હા તું ઉતરી ગયા તારને જ જાવ પનોતી ટાટા આવજો. હાલો ભાઈ તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે આપણી વાડીએ. પાણી વારવાનું છે બગીચામાં, બીજી વાડી છે. અને તમને રૂમ બતાવું, તમે ખાલી જો નારિયેળની રૂમ જો કેમ છે. બાકી એ જગ્યા છે.
પણ આ રૂમમાં છે ને બહુ કંઈ ખાસ મોટા ન થયો ત્રોપા, નાના એવા રે, વાંધો ને, પણ આમ ટૂંકમાં છે નારિયેળી સારી, એકદમ ઓરિજિનલ વાન ફેરો, કુદરતી વાન ફેર. વાહ ભાઈ વાહ. હાલો તો પહેલાં તો આપણે પાણી વારીએ ને પછી નિરાયથી જઈએ ઘરે, હમણાં ભપ થઈ જશે. તો ભાઈ ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને, અટાણે ટાઈમ થઈ ગયો છે અગિયાર જેવું, લાઇટ આવી જ નથી. તો એમ અમે ઘરે ભાગવા દે ને આ બધા અહીંયા ઘરે બેઠા બેઠા મોજ કરે, કઈ ઉપાધિ.
આ મોજ તમને શું ખબર મોજ કરી કામ છે ને કે
અહીંયા અમારે ખેતરોમાં અહીંયા અમારા અહીંયા મોટા કારા મોજ જેવા થઈ ગયા, કોયલા જેવા.
અમારે ઓલા દૂર ને ઢગલા વીણવાના શાખા જો બસ કરી વીરા તો અહીંયા પીણા દૂર
કયા કોયલા છે? એમાં માંડવી છે. હા આ છે, એમાં ધૂળ છે. તે વીણી નાખી
પછી આવી ઘડી કરી ઉપર તો કઈ
કઈ વીણતી હતી કે ફાંકા મારીમાં ખોટા ખોટા.
હા કોઈ કોણ
તો એકચ્યુઅલીમાં અત્યારે કોઈ નથી ઘરે, લખી માંગી ગયા વાડીએ. ઓહ ઓટકાર આવે, સોડા પીએ એવું ગામમાં, અમારે સોડા પીએ
તમે બધી કીધું અહીં અમને કહો
હે. હા તમને શું ફાવે? બે એક બાયું છો આમ વા ફરે. ભૂરી બેનને હાસવે, ભૂરી બેનને એ ઝીંકો છોકરો જોયા,
ઓલી ભાઈ આમ ફરે હું એમ ફરું.
કઈ વાંધો નહીં, ફરો બે. બીજો હું એકચ્યુઅલીમાં હવે છે ને આપણે વાડીએ કામ છે, મજૂર હમણાં આવશે ને પછી કામ કામ છે મને નથી ખબર. હે એ હું કંઈ વાંધો નહીં, કંઈક વિચાર લઈ પછી બોલીએ. તો ભાઈ સંજયભાઈ છે ને બીજી વાડીએથી આવી ગયા છે આ વાડીએ, કારણ કે એને સાહ નાખવાના છે. એ આવ્યો ને ત્યાં છે ને આમાં તો ટૂંકમાં ઓઇલ લીક થવા માંડી ગયું હતું અહીંયાથી, અને પેકિંગ ને બધી તૂટી ગયું હતું. તો પછી આપણે બધા છે ને બધે અમે એન્જિનિયરો છે, ફટાફટ આ બધો ભાગ ખોલી નાખ્યો. પાના ને બાના આપણે પાસે છે જોવા બધા આવા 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 પાના આપણે પાસે છે એકચ્યુઅલીમાં. આ આ છે ને લીધે ત્રણ ચાર વર્ષ થઈ ગયા હા ભાઈ,
હમ પા હા તો ગોરો થઈ ગયા.
પણ હાથ પર કાયમ આવ્યા ખોરાવ એ સડી ગયા સારું કહેવાય.
અટા સુધી કેવા એમ ન થયેલા, અટા સુધી કેવા એમ ન થયેલા, આમ આયેલા.
હે આમાં કાયમ આવ્યા, કેમ કે આમાં બોલવું જોઈએ અંદર હોય, એના માટે પછી આ ઉપયોગ કરવો પડે.
આપણે એમ પછી થોડી તો નથી, પછી ફિટ થવું થાય.
જોકે કંઈ વધ્યું નથી, વધુ કંઈ નહીં, થઈ ગયું પરફેક્ટલી, કંઈક જોવું પડે એમને. હાલો પેલા હું હાથ ધોઈ આવું ને પછી આ સાહ નાખવાનું છે, સંજયભાઈ નાખશે.
એ પછી એ તો હવે કલાક હાલે પછી ખબર પડે કે.
એમાં કંઈ ફેર ન પડે. આમ જો કંઈ પણ થાય ને તો આપણું આમ મને એવોર્ડ મળી ગયો છે આ બધી એન્જિનિયરિંગનો, તને શું ખબર હેલ્પ ભાઈ આ ન માને. ટાઈમ થઈ ગયો છે બપોરના એક જેવો ને થોડાક મહેમાન આવ્યા હતા આપણે ગીર બાજુના, તો મહેમાન વયા ગયા ને હજી પાછો બીજો ફોન આવ્યો, તો બીજા કોઈ મહેમાન આવવાના છે તો હમણાં લેવા જવાના થાય અહીંયા પુલ ઉપર. એમ કહું તો આપણે બધા વીડિયો બનાવતા ને ખબર પડી ગઈ કે અહીંયા પુલ છે ને ત્યાં ભાઈનું ઘર છે, તો એ ભાઈ પાછા ત્યાં આવીને ફોન કરશે. એક ભાઈ આપણે મહેમાન આવ્યા હતા, જંગરના આવ્યા હતા ને કાં ભાઈ, જંગરના હતા. એ ભાઈને પણ યુટ્યુબ ચેનલ કંઈક ખેડૂતનો તાત એવું કંઈક છે નામ, તો એ ભાઈ આવ્યા હતા. વ્લોગ નહોતો લીધો કારણ કે પછી અમે ટૂંકમાં ફેમિલી આખું હોય પછી અમુકને ગમતું હોય ન ગમતું હોય, એટલે હું બને ત્યાં સુધી વ્લોગ ઓછો લઉં. જો સામેથી કહીને તો આપણે બનાવી લઈએ. અત્યારે પણ હજી બીજા મહેમાન આવવાના છે, એના પણ ગામમાંથી ફોન આવ્યો તો કોઈક ભાઈનો કે તમારા નંબર માગતા હતા, તો હવે જોઈએ કોણ મહેમાન આવે. હાલો તો થોડુંક કામ છે પતાવી લઈએ, મહેમાન આવવાના ત્યાં આવી જાય. હાલો ભાઈ બપોરનો છે ને ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવો, ત્રણ વાગે આપણે ચા પીએ ને આ કામ અહીંયા ફરે ક્યાં કામ કરે ત્યાં સબલું ઉપર છે એ ઉપર થોડી એ આ નહીં હું ઉપર એ એ સબરું કા હાલા સબરું એ સબલું કા માઈક આંગલું
કઈ નથી કરતી પાણી. હા, નહીં. આ મોટો બધો
સબલું છે ને ભાઈ માઈક આંગલું છે તે આમ ટૂંકમાં ઉપાડી જાય બેવડું છોડું વહી જતું હતું ભાંગલું તૂટલું ભાંગી ગયું એકચ્યુઅલીમાં. તો એમાં તો પેલા ચા પી લઈએ. બધાના ઘરે ને હુપડું હોય, અમારે ગોખલામાં હુપડું છે. તમને કહું ગોખલામાં હુપડું એટલે કે જો આવું કા આવું કા
તમારે બધી આ છે. કીધું નવીન છે બધી આમ એન્ટિકમાં બધું.
હે અહીંયા બધું એન્ટિક જ હોય. અહીં કે અહીંયા તને બધું જોવા ન મળે, બધું અલગ જ હોય. અહીંમાં
હું ને ઓલા બીની હાલે કહું લાગે મને સાથ તો આપેલી
બધા અહીંયા અહીંયા જ છે. અહીંયા આવું ક્યાંય મળે એવું કંઈ નહીં હોય.
નહીં.
અહીંયા તો નવા હુપડા પડ્યા બાઈક કોક ક્યાંક એટલે અહીં જોજો નવા હજી એક ઓલી કોઈ પડ્યું આમ એકચ્યુઅલીમાં. હા હા એટલે પાર્ટી છે આમ બધી ધારી ધારી. આમ જો Fortuner Legend four by four લઈને મૂકી દેવાની ત્યાં વર્ષે ખબર છે. પંચાવન લાખની ગાડી આગળ ફરી આમ પડી હોય દસ મિનિટ, પણ આપણે એવું જીવતા નથી એકચ્યુઅલીમાં, સાદું જીવવાવાળા માણસો છીએ. ફાઇનલી આપણે ટ્રેક્ટર અંદર નવી એલઈડીનું છે ને ટૂંકમાં એડિટ કરી છે, નાખી છે નવી. તો હાલો બધા મને છે ને કોંગ્રેચ્યુલેશન ફટાફટ કહી દઉં, કારણ કે હું લાઇટ લઈ આવ્યો. હા ચારસો રૂપિયા ચા બને. વાહ વાહ લેખીમાં તો આવી ગયા લાગે.
તો
વાહ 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 લેખીમાં આવ્યા હતા મળવા તને ખાસ.
તો મને તેડી જવાય ને.
અહીંયા આ વાડીએ કંઈ લેવા આવો સાત આઠ કિલોમીટર બે ત્રણ મહેમાન આવ્યા હતા
ક્યાં ના
ગીરના હતા ને બીજા તો મેં પૂછ્યું નહીં ખાસ કંઈ. એક ગીરના ગીરના હતા, ગીર બાજુના.
ક્યાં પૂછ બિસાડા અહીંયા થઈ ધક્કો ખાધો હોય.
હમ આ લાઇટ નવી લીધી.
એ તમને મળવા નતા આવ્યા, મને મળવા આવ્યા.
હમ હવે તને કોણ વર્તે?
એટલે મને મને લેખી મને દુનિયા પડે તને કોણ કે.
હા, દુનિયા આખી આમ જોયા કરે જો જાય.
હમ મમ્મી હું આ સાપ લઈએ બરાબર, સાપ તૂટી ગઈ જો, પછી આની પાઘડી વારી દીધી જો.
હા હા, એ તમે તો ગમે એમ કરીને ગોઠવી જ લેની.
જો સો જોર કેમ પડે
એ પોરહમાં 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 નવી નવી સાપ મુહૂર્ત નથી કર્યું તો તોડ નાખી. ઈ નથી કેતી
એ તું તૂટી જાય તો કામ અમે તૂટી
હમ
હાકી લઈ કેવું
એ તો કામ કરે નહીં,
કામ જો ક્યાંક રાંધતા હોય રાંધતા હોય ને ભાઈ અહીંયા દાસતું તો હોય.
જે કામ કરતા હોય.
આગળ અહીં ચાડે અવાજ ને ગીરીશ.
રાંધતા હોય ને મમ્મી દાસતો હોય ન દાસતો હોય.
હા, એ તો જે કામ કરતો એને કીધે ભાંગે તૂટે.
હા ભાંગે ન કરતો એ બેઠું બેઠું કામ ભાંગે કઈ ન થાય, આમ બેઠી રહેવાનું.
આ હું બે ઓટે બેઠી રહું, કઈ શું ને ફેર પડે.
હા તો ચા બનાવી નાખો પી લે. હાલો હાલો ચા પીને ભાગીએ.
બાકી જ
વાહ વાહ લેખીમાં હું ચા છે બાકી પી પીવું પછી ખબર પડે.
હવે જીવો હોય
મોરથી વખાણ કરીને તો હું નબળો હોય છે ક્યાંક. બસ બસ રેડી રેડી બસ બસ મમ્મી આ તો સલ કરી તે માંડવી બાકી મમ્મી વીણી તે મારા કાંઈ આખા બાસકા ભરી એવા.
એ તો મારો મારો કરી ગયેલો હોત ને તો તું ન પાસે. તો આમ જોઈ લે ને,
હા ઓહો રાજા જો
માંડવી થઈ છે તો ઓહરાટ કરી.
દસ હજાર ને વીણી લીધી દસ હજાર ભાવ એટલે કે ઘટે નહીં, પચાસ હજાર છે ટાણે.
હે, ભાવ તો ત્રીસ વિના દેવી એને જ
હાલો પેલા સા પીલે કા ઢોરાઈ જાય મમ્મી. વાહ વાહ બાપા મારે બુલેટ લઈ તો મારા બાપા કેવડી મારા મહેનત કરે, મને રડવું આવે બાપા.
તો તારે હટું ને.
રેવા દો રેવા તો મારે બુલેટ નથી લેવી.
હા, તો
હે મહેનત કરી.
તારા હાટુ છે મહેનત કરી.
હવે હવે નથી લેવી મમ્મી.
મારો દીકરો હવે સમજી ગયો, હવે ડાયો થઈ ગયો.
હે હાલો ભાઈ, રોટાવેટર રાખવા જવાનું છે. હાડી જાઓ, જિજ્ઞેશ કવિરાજના ગીત સાંભળતા સાંભળતા એટલે રોટાવેટર ને બોટાવેટર ને બધા હાડી ભૂકો નહીં બોલાવું ભાઈ. હું જ્યાં સાધન લઈને જાઉં ને ઘરના મને ચાર વાર ફોન કરે, પૂગી ગયો. આપણે કંઈ લોકોને ઘડી હમણાં આપણો ડાયલોગ આવ્યો ટૂંકમાં, ઉડે ઓલા ઉડે તો જ હાકે, એટલે ફૂટે તો જ હા, બાકી બાવરિયામાં ઘા. મેં ઘડી મારે આ ટ્રેક્ટર બધી ને ઉડે તો જ હા, બાકી બાવરિયામાં ઘા.
આ તો ફિટકા વગરનું જ દેવું પડે. એ આ
જોકે હજી હું તે ભગવાનની દયાથી મારે કીધું ઉદય સાધન ક્યાંય ટચ નથી થયું. શું કે હમ શું ક્યાંય ટચ કોઈ દે સાધન?
એ આ ગિરીશ બિરીશ કરીને દેવું પડે.
હું સાધન આમ ફોર વ્હીલ લઈને જતો હોય ને એકસો ત્રીસ ચાલી તો આમ નીકળી જાઉં, પણ જે મારે પાસે બેઠો મેરે બેઠો હોય ને ત્યાંથી આમ પછી સમજી જાવ અમે સમય વાળાને જોવાનું છે.
એ સામા વાળાને જોવાનું નહીં કે કામ કરવું.
હું ગેરેજ કરી લે અને પછી જવાનું છે અમારે રોટાવેટર રાખવા. તો આ બ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી દેશી અને કરી દેશી નહીં કરી દઈએ. હમણાં મારે કીધું આવું બહુ થઈ જાય, બોલો મિસ્ટેક બહુ થઈ જાય, જીભ લહરી જાય, કંઈ વાંધો નહીં. તો આ બ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. કાલે મળશું નવા બ્લોગ સાથે. Bye bye.